ઈર્ષ્યા અને અભિમાનને અત્યારે અહીં અને આ સ્થળે શક્તિસિંહ સાથે ગાંધર્વ વિવાહ કર્યા છે.
લગ્ન અને તે પણ આ વિશ્વાસઘાતી સાથે.
સગા ભાઈને જેણે બસાવ્યો તેને તમે વિશ્વાસઘાતી કહો છો, પરંતુ તે જ ભાઈ જો તેની હત્યા કરે તો તે વફાદાર કહેવાત કેમ?
બેશક ભાઈ કોઈની સગાઈ ન રાખે અને રાખે તો સિપાહીની સ્થાનમાં એનું ફરજ નથી.
સંસારમાં ભાઈ ભાઈનો સંબંધ માલિક અને નોકર કરતા ઊંચો છે. લોહીની સંબંધ જન્મો જન્મની છે મોટા ભાઈ.
અરે સુરભી, મારે કાંઈ સાંભળવું નથી. રસ્તો બંધ છે, ખુલ્લો નથી.
અરે માર્ગ જો ખુલ્લો ન હોય તો અમે અમારી કાયાને કુરબાન કરવા તૈયાર છીએ.
સુરભી, વધારે ન બોલ.
સાહસમાં જ રાજસ્થાનની ભાવીનો આધાર છે. અરે ટૂંકી નજર ત્યાગની, જરા વિશાળ દ્રષ્ટિ કેળવો. નિસ્વાર્થ ખાતર હું તારામાં શાને બીજાને ભેળવો. કોમને કચડી અને કીર્તિ કદી ન મેળવો. જીત સાચી જીવનમાં મન પર વિજય મેળવો.
સુરભી, ફરજ એ ફરજ છે.
તો પછી આ બહેન પ્રત્યે તમારું કાંઈ ફરજ નહીં ભાઈ. અરે સ્વાર્થી ફરજ તો સૌ કોઈ નિભાવે છે, પરંતુ આપના ઉપર તો અનેક ફરજના ફરજ ખડકાણા છે, એ તો વિચારો.
ફરજનું ફરજ.
હા, બાપની હયાતી બાદ ભાઈ બહેનને પાળી પોષીને મોટી કરે છે, શક્તિ અનુસાર કરિયાવર કરે છે, પરણાવે છે. અને જો કોઈ રાજપૂત બચ્ચો તેની બહેનના એક શબ્દ પર પોતાના પ્રાણ નિછાવર કરે છે, તો તે ભાઈ આજે તેની બહેનના લગ્નની પહેરાવણીમાં તેના પતિનું મસ્તક માગે છે. કેમ?
સુરભી, સુરભી, વધારે ન બોલ.
શા માટે ન બોલું ભાઈ? તમારા સ્વાર્થના ઘમંડના અભિમાનમાં તમે મારી મોટી બહેનને અકબર સાથે શાદી કરી અને એને તો જીવતી જ કબરમાં દફનાવી દીધી અને તમે તમારા અધિકારની ઉજાણી કરી.
સુરભી, સુરભી,
ભાઈ, સ્ત્રી સોનાની નહીં પરંતુ સ્નેહની ભૂખી છે. સ્ત્રી પૈસાની નહીં પરંતુ પ્રેમની ભૂખી છે. અરે ભાઈ, આજે તારા હથિયાર અને હાથ આ બહેનના લાલ લોહીથી રંગી લે ભાઈ, ભૂસી લે, મારો ચૂડી ચાંદલો ભૂસી લે.
બસ કર બહેન, બસ કર, બહુ થયું. મને વધારે ન શરમાવ.
અરે કોણ બહેન અને કોણ ભાઈ, કોણ સગું અને કોની સગાઈ? મારે કોઈ ભાઈ નથી, હું કોઈની બહેન નથી. જે ધર્મનો, જ્ઞાતિનો અને દેશનો હત્યારો છે તેની હું દયા માગતી નથી. માટે ઉઠાવ જલ્લાદ, તારી તલવાર ઉઠાવ અને આ બહેનનો ચૂડી ચાંદલો ભૂસી લે, તને આ અવસર પાછો નહીં મળે.
બસ કર બહેન, બસ કર. મને આજે મારી ભૂલ સમજાણી છે. મને વધારે ન શરમાવ. અરે શક્તિસિંહ, તમે જઈ શકો.
અરે અંબર
દોસ્તી રાખવા કરતા મરદની દુશ્મની રાખવી એ સુરવીરની શોભા છે. કુમાર, જ્યારે તમે જેવું માગશો તેવું હું સ્વાગત કરીશ. અને બેનના કરિયાવરમાં એનો ભાઈ આ તલવાર સાથે આપે છે, જોજો એના તેજને જાળવજો.
મોટા ભાઈ.
અરે મારી બેન.
અરે અંબરાજ, તો આ તલવારના ઝણકાર તમારા કાળજા કંપાવે એ પ્રકાશને જીરવવા તૈયાર રહેજો. જય એકલિંગજી.